લગ્ન પ્રસંગે વૃક્ષારોપણ કરી લીંબુડાના યુવાનો નવી રાહ ચીંધે છે. પર્યાવરણથી વધુ મહત્વનું બીજું શું હોઈ શકે? આ વાસ્તવિકતા સમજી વધુમાં વધુ વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે નવનિર્માણ યુવા ગ્રુપ લીંબુડા દ્વારા ગામમાં કોઈ પણ શુભ પ્રસંગે વૃક્ષ વાવી તેનો ઉછેર કરવાનો સંકલ્પ કરવામાં આવશે. શરૂઆતમાં જ અમિતભાઈ લાલજીભાઈ ગરાણા લીંબુડા તરફથી શ્રી ચિરાગભાઈ પી ગરાણાના શુભ લગ્ન પ્રસંગે વૃક્ષારોપણ કરી નવનિર્માણ યુવા ગ્રુપ લીંબુડાને સહયોગ આપી ગામ સેવા અને દેશ સેવા માટે યોગદાન આપ્યું. વૃક્ષને દેવ સમાન ગણી આ યુવાનો વધુમાં વધુ વૃક્ષો ઉછેરે એ બાબતે સમસ્ત ગ્રામજનોએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. દીપક રાજા, લોકસામના ન્યૂઝ, માણાવદર.
મારું નામ ચિરાગ કુમાર પરસોત્તમભાઈ ગરાળા. હું લીંબુડાનો વતની. મારા લગ્ન તારીખ 7 ડિસેમ્બર 2020ના રોજ થયેલ, જેમાં નવનિર્માણ યુવા ગ્રુપ લીંબુડા દ્વારા વૃક્ષને વાવી તેનો ઉછેર કરવાનો સંકલ્પ કરાવેલ, જેમાં હું અને મારી પત્ની બંને નવનિર્માણ યુવા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પર્યાવરણથી વધુ મહત્ત્વ બીજું શું હોઈ શકે? વૃક્ષને દેવ સમાન ગણી સમાજ અને દેશ માટે કંઈક કરી શકાય. તેના માટે ફરીથી હું અને મારી પત્ની નવનિર્માણ યુવા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.